અંબાજી પાસે આવેલો એ ત્રિશુલિયા ઘાટ, જ્યાં અકસ્માતો સૌથી વધારે થાય છે. થોડા સમય પહેલાં અંબાજીથી આગળ ત્રિશુલિયા ઘાટ પાસે થયેલા અકસ્માતમાં 22 લોકોના મોત થયા હતા અને 30થી વધુ લોકો ઘાયલ થયા હતા. ખાનગી બસ ત્રિશુલિયા ઘાટ પાસે ઊંધી વળી જતા વધારે ખુવારી થઈ હતી. અંબાજી અને દાંતા વચ્ચેના હાઈવે પર આ ખાનગી બસને અકસ્માત નડ્યો હતો. સ્થાનિક મીડિયાના અહેવાલો અનુસાર બસ વળાંક લેતી વખતે ઊંધી વળી ગઈ હતી. આ ઘાટમાં પહેલાં પણ કેટલાક અકસ્માતો થઈ ચૂક્યા છે અને તેમાં ઘણા લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. મિત્રો, હવે સવાલ એ થાય છે કે આ રોડમાં એવું તે શું છે કે ત્યાં અત્યાર સુધીમાં અનેક અકસ્માતો થઈ ચૂક્યા છે અને ડ્રાઈવરો અહીં જતા કેમ ડરે છે? શું છે આ પાછળનું મુખ્ય કારણ? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. ત્રિશુલિયા ઘાટનો રસ્તો. મિત્રો, અંબાજી દર્શનાર્થે જતા લોકો ટૂંકા રસ્તાના વિકલ્પ રૂપે દાંતા થઈને જાય છે. ઘણા લોકો અંબાજીથી પરત ફરતી વખતે અહીં આવેલા ત્રિશુલિયા માતાના મંદિરે દર્શન કરવા જાય છે. આ રસ્તો ડુંગરાળ વિસ્તારમાંથી પસાર થાય છે. અહીં રસ્તા પર અનેક વળાંકો છે અને 3 કિલોમીટરનો રસ્તો કેટલાક લોકો માટે ઘાતક સાબિત થાય છે. આ ભયજનક રસ્તા પર 18 જેટલા જોખમી વળાંકો આવેલા છે, જેના કારણે આ વળાંકોમાં વાહન ચલાવવું મુશ્કેલ થઈ જાય છે. ગુજરાત સિવિલ એન્જિનિયરિંગ એસોસિએશન કમિટીના ચેરમેને પ્રિયવદન શાહે મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું હતું કે ડુંગરાળ વિસ્તારમાં તેના વળાંકો કેટલી ડિગ્રીના છે તેના પરથી રસ્તા બનાવવામાં આવે છે. તેમણે વધુ જણાવ્યું હતું કે ત્રિશુલિયા ઘાટના રસ્તાઓમાં ખામી છે. આ રોડ 2 પટ્ટીનો છે અને એમાં 3 જંકશન આવે છે, જે પ્રમાણમાં તે પહોળા હોવા જોઈએ તો ડુંગરાળ વિસ્તારમાં વળાંકવાળા રોડમાં અકસ્માત ઓછા થાય છે. એટલું જ નહીં, 45 ડિગ્રીના ચડાવ ઉતારવાળા રસ્તાઓ પર અકસ્માતની સૂચનાઓ આપતી નિશાનીઓ વધુ હોવી જોઈએ, પરંતુ આ રોડ પર તે ઓછી છે. પ્રિયવદન શાહે વધુ જણાવ્યું હતું કે ત્રિશુલિયા ઘાટ પર જે વળાંકો આવે છે ત્યાં રસ્તા બોટલનેક થઈ જાય છે, ત્યાં લોખંડની રેલિંગ મૂકી છે. આ રેલિંગ નાના વાહનો માટે તો બરોબર છે, પરંતુ તે મોટી બસ કે ટ્રક જેવા વાહનોને રોકવા માટે કારગત નથી. એટલે તમે જુઓ કે નાના વાહનોને બદલે મોટા વાહનોના અકસ્માત અહીં વધારે થાય છે. જેમ કે કાર કરતાં લક્ઝરી બસ અને એસટી બસના અકસ્માત વધારે થાય છે. બોટલનેક થતાં વળાંકવાળા રસ્તાઓ વધારે પહોળા હોવા જોઈએ. એ સ્વાભાવિક છે કે ડુંગર વિસ્તારમાં રસ્તા વળાંકવાળા હોય, પરંતુ તે પહોળા હોવાની સાથે તેમાં અમુક અંતરે નિશાનીઓ પણ મૂકવી જોઈએ. ઉપરાંત વળાંક ઉપર મિરર મૂકવા જોઈએ, જેથી વળાંક પર એકબીજા સામે આવતા વાહનોને જોઈ શકાય. અહીં માત્ર રેલિંગ મૂકી દેવાથી અકસ્માતો અટકવાના નથી. સરકાર શું કહે છે? મિત્રો, અંબાજી ગુજરાતમાં એક પ્રખ્યાત તીર્થસ્થાન છે અને દર વર્ષે અહીં લાખો લોકો આવે છે. સોમવારના અકસ્માત પહેલાં પણ અહીં અનેક અકસ્માતો થયા છે અને તેમાં ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે.
અહીં અકસ્માતો અટકાવવા માટે શું કરી શકાય તે અંગે ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી આરસી ફળદુએ વાત કરી હતી. ફળદુએ કહ્યું હતું કે અહીં થઈ રહેલા અકસ્માત ખરેખર ચિંતાનો વિષય છે અને સરકાર આ મામલે ગંભીર પણ છે. આવનારા દિવસોમાં રોડ અને બિલ્ડિંગ વિભાગની ખાસ બેઠક બોલાવવામાં આવશે, જેમાં આ અંગે ચર્ચા કરવામાં આવશે. બેઠકમાં આ ઘાટ પર અકસ્માત કેવી રીતે ઘટાડી શકાય તેના વિશે ચર્ચા કરવામાં આવશે. ઉપરાંત અકસ્માત રોકવા માટે ખીણ હોય ત્યાં લોખંડની રેલિંગ મૂકવી અથવા બીજા સલામતી માટે કયા પગલાં લઈ શકાય તે અંગે પણ આવનારા દિવસોમાં વિચારવામાં આવશે.